Ladies and gentlemen, are you ready?
આ ફાર્મે આપ્યું છે, ફાર્મ વાળા કોઈ નથી આવ્યો. ઓલો ભાઈ ટ્રેક્ટર લઈને જો એ નથી આવ્યો. આ વાદળા માથે થઈ ગયા, ચડ્યા છે. આ આવવાના કારણે છે. આ બધું શું કરવાના છે હવે? તો મારે તો કેટલીક બધાની બળતરા કરવી ભાઈ. હાલો, હવે મારે જે થવું હોય થાય, હું તો ઘડીક લંબાવી દઉં હવે.
હા, ઓલાએ બોલાવ્યો છે, પગાર દેતો નથી અને જાવું છે ને આજ લપ થઈ જવાની છે, લપ કરવાની જ છે આજ. જે થવું એ થાય, ભલે જે થવું એ થઈ જાય, બાકી આજ લપ કરવાની છે. પણ બાપો હું તો ઓય, એ ડોહા, ડોહા.
ઓય, બીવડાવી દીધો એ ભાઈ. કેમ એટલું બધું મોડું કર્યું?
શું છે?
ક્યાં ગયેલા હતા અત્યાર સુધી? આમ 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 હાલે, આમ હાલે, આમ હાલે, આમ હાલે.
આમાં ડીઝલ ખાલી થઈ ગયો છો. એ હાથ નહીં ઉપાડવાનો હો, હાથ નહીં ઉપાડવાનો, હાથ નહીં ઉપાડવાનો, નકર ટ્રેક્ટર ગયું તેલ લેવા, હળગાવી દે ડીઝલ નાખીને.
એટલું બધું મોડું કરી નાખ્યું, ક્યાં જતા?
ભલે મારા ઘરનાનું ડીઝલ નાખવું પડે.
બેહો બેહો, શાંતિથી બેહો, બેહો, વાત કરીએ, બેહો શાંતિથી.
હા, એક તો ડીઝલ એમાં ખાલી થઈ ગયું, તમે પગાર દેતા નથી. મારા ઘરના પૈસાનું ડીઝલ નાખીને અત્યારે અહીંયા પગાડ્યું
પણ પગાર ઉપરથી આવે તારે આપીએ ને, પગાર આવવા જોઈએ ને.
તો પણ અમારે તો ડીઝલ તો નખાવી દેવું જોઈએ ને તમારે.
હા, શાંતિ રાખો, બધું થઈ જાહે.
હા, શું થઈ જાય?
શું કરવાનું હતું ઈ કયો.
જો આ ડીઝલ મેં મારા ઘરનું નખાયું અત્યારે 500 રૂપિયાનું, એ ગામ પાસેથી ઉછીના લઈને નખાયું.
હા,
પછી વાહેને ટાયરની ટ્યુબ નથી.
તમારે ગામમાં આબરૂ બહુ, ગામના ઉછીના ડીઝલ લેવાય આપે.
અરે મારે તો વાહે ઢળાય, આ ડોહો સુધરતો જ નથી.
હા હા, ઢહડાય હો ભાઈ.
તો
ટૂંક તો લાવેલો પડ્યો 5 વર્ષ ચા. આ તો અહીંયા પીના અહીંથી લઈ જાય, લઈ જવાય.
હું એવા હડેલા લઈ લઈને એ સડાવી કે પાછું પંચર પડશે પછી.
આ મોદી આવ્યા એ પેલાની છે ટૂંક.
એમ નહીં, એ સડાવશું અને પંચર પડશે તો તમારે ઝેંક મારવા આવવો પડે.
તો
કઈડા દાંડા રહી જાય ને ઝેંક મારવામાં.
પગાર તમને શેનો આપી ભાઈ?
આ તો પગાર કેદી તમે મને આપ્યો એ કયો ને?
આપશું 5 વર્ષ પછી આપશું.
હા, 5 વર્ષ મારે છોકરા લઈને બેઠો હું.
તો છોકરા અમારે છે.
આ તો અમારે છે, પણ અમારે તમારું આંક્યું અમે. તમે તો વાડીમાં કોકને ભાગે આપો તમે. હા, એ તો બધું ગયું તેલ લેવા. આ ભાગે દીધી હતી વાડી, એ ક્યાં ગયો?
હા, તો તમે અહીંયા સડે એ મને અહીંયા સડે સારું કર્યું. લ્યો, ઓલો ભાગ્યો હજી મેં આપ્યું ફાર્મ, એ આવ્યા નહીં, એનું હું છું ક્યાં છે?
હા, એ તો તમને ખબર હોય ને, તમે દીધું ભાગમાં.
અરે એને ગોતવા પડશે. આવ્યો હવે માથે જોવો, સોમાહું આવી ગયું, હવે આ બધું ખેડ માથે આવી ગઈ, આ કરશે કોણ?
હા, હું તો ટ્રેક્ટર હાંકી જાણું. તમે એમ કહો કે અહીંયા ટ્રેક્ટર હાંક, ત્યાં હું હાથી મારી દઉં. તો તમારે વાવવું ને ઉગાવવું ને પાણી વાળવું ને પાણી ક્યાં વાળવું?
એ
સોમાવું છે
સોમાહું છે પણ ભાગ્યોને દીધું ફાર્મ, એને ગોતવો પડશે ને.
ગોતવા. તમે ફોન લગાડો.
તો ફોન કરવો તો લાવો, એટલે ફોન કા પીડ્યો મારો?
ઓલો નાનો બાબો કેમ ગયો?
ઓલો નાનો ભાભો કઈ ગયો?
નાનો બાબો આવતો હોય છે, ફોન ત્યાં પીડો મારો ફોન.
આ ડોહા બધા હરખા જ ભેગા છે એ.
એ ભાઈ, બોલવામાં મર્યાદા રાખો, 80 વર્ષ છે અમારા.
હા, ઈ હવે 80 છે કે 90 છે, ક્યાં હવે ત્યાં તમારે હવે
અરે પણ મોટી ઉંમરના ની કાંઈક આબરૂ, મારી આમ આબરૂ કેટલી ગામમાં એ તો જુઓ.
વધી વધીને વરદી. આ ડોહો ઉલ્લે ને વરદી પછી એટલે વાડી મારા નામે જ કરાવી નાખવી છે, બીજું કાંઈ કરવું નથી, બધું મારા નામે કરાવી નાખવું છે.
મારે ભાઈ સુરત વહી જવું છે હીરા ગહવા. હવે વાડી તમને આપી દેવી છે બધી.
કોઈ નથી રાખે એમ, કોઈ નથી રાખે એમ, લુખેશ ને કોણ રાખે?
અરે પણ સુરતમાં જુઓ બંગલા છે, ભાવનગર બંગલા છે.
બધું મારા નામે કરી નાખવાનું. ડોહાનો ગળા પર દબી દેવું.
આપણું નથી ભાઈ, એ આપણું નહીં મલકનું છે.
અરે ગામનું છે એવું કામનું,
હા, એ આપણે ક્યારેક કરશું, હીરા ઘસીશું.
એ હીરા ગામમાં કાંઈ નથી.
ઓય ધક્કા મારી મને હું ધક્કા મારે એક ધારો વાહે ઊભો રે ઘડી.
એટલે તને આવડે પેલા?
ધક્કા હું મારા ગાડી તું જોતો ને
પણ તને આવડે તે ગાડી કરવા બેસી જા.
તારે હાંકવી?
મને ના આવડે એટલે તને આગળ બેહાડ્યો.
હા તો શાંતિ જ બેઠો રહે ને કાઢો ધક્કા હું તમે ઠોકી એક ફેરવે હમણાં.
આમ શાંતિ બેઠો ભાઈ, શાંતિ.
મારે જો ઊભો રખાય એમ ઘડી મારે ઢાંકણું પડી ગયું, ઊભો રહે હમણાં. હાલ હેઠો મેં ઢાંકણું આપ મારું. હું કઈ મને તરસ લાગી, મારે પાણી પીવું છે હવે. રાખ ઘડી ઊભો રહે, પાણી પી લો. આ પકડ, આમાં ગરમ ન થાય ને એટલે એ રાખવું છે વારો.
ફિલ્ટર છે.
હા એ ઓલું હું ના પીતો 25 રૂપિયા વાળું મારી પર નાખી દે. સનમનો બે જેવા વાડી આવી જ ગઈ છે બરોબર. હાલે આ તું પકડ, ઊભો રહે. હા એ ઊભો રહેજો હો. બે જા તું વાહે હલ્લે બસ તું આગળ વહી આવ. એક કામ કર, અહીંયા વહી, આ બે જા, આ બે જા, ન્યા હેઠો ઉતરી જા.
ના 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 ના.
ના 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 ઈ તો મન પાડે. આ વહી, આગળ આગળ બે જા, આગળ આગળ બે, આગળ બે, આ બે જા, આ બે જા, આગળ આગળ બે જા, સાયકલ ઉપર વયો જા, બસ બે જા. લીવર રાખજે. હા પકડો, હાલ ઊભો રહે, લીવર પકડ. તો હવે જે તો ઊભો રહી ગયા. આ ઢાંકણું ઉપર જા, પડી ગયો પડી હો, ઊભો રહી ગયા, હાંકતો નહીં, ઊભો રહી ગયા ઘડીક. ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. તો આ મૂક ને ઈ નો એમ હોય. ઊભો રહે, આગળ જાય છે, આગળ વયો જાય છે. બસ ગેરમાં નાખી દે તું, ગેરમાં નાખી દે, હેઠે પાય બે હાલ જવા દો હો. હાલ બસ હરખો બેસી જા હો. બસ જો આવી ગયા દાદા બેઠા, આ દાદા હતા તેથી.
ઉતર લે હેઠો, હેઠો ઉતર લે.
ઉતર ઉતર.
ઉભો રહ્યા, ઉભો રહ્યા.
હા,
ઓય ઓય, માથે પડી ગયો, ઉભો રે ઘડી. એ ધ્યાન રાખવું જોવે ને,
એ ઘા નો કરતો, હે પાંચ માણસ બેઠો હોય, ગામમાં મારી આબરૂ છે.
તારો ભાગ રાખવો હોય ને તો રાખજે, નકર હું તને ભાગ જાહે નહીં. આવી રીતે પાડ કાઢવે ન મારી ગાડી જોતો તું. હું કેમ સાઈડમાં હું ખાઈ.
રામ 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 રામ.
રામ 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 રામ. કેમ છે?
સારું છે હો. હા,
હવે આ કોણ છે ભાઈ? આ ગાડી બાડી આ સરગતમાં કામ કરતા હતા કેમ મોતના ગોળામાં આવી ગાડી વાડી લઈને આવેલા છે?
આ કપડા તો જો કેવા પહેર્યા,
કોણ છે આ?
ક્યાંય મેચિંગ થતા જ ન કપડા,
આવા કપડા પહેલી વાર જોયા મેં.
અને આપણે હાઈ ફાઈમાં જ જિંદગી જીવવી.
તમે કોણ?
હવે હું આ દાદા ઓલા નાન દાદા છે એને ફાર્મે તમારી વાડી રાખેલી, તમારી રાખેલી છે તો હાલો બહાર નીકળો, એ વાડી મેં રાખી છે.
હા, એ મેં આપેલી. હા હા, મેં આપેલી છે. અરે હેઠો ઉતર, હેઠો. અહીંયા ચા બેહો ખાટલે, હેઠો ઉતર.
પેલા પર ઘા સીધા ઘા કરવા મળો.
અહીંયા બેહાતો છે તું જોતો ખરો માણસની ઓલી વેલ્યુ હમું જોવું જોઈએ.
તમે વેલ્યુ હું
ભાગ્યો છો ને આટી કેટી પહેરી, મેં કીધું કોઈક વેપારી છે. હેઠો બે ભાગ્યો થી આવ્યો અહીંયાથી
એમ નહીં, હું અહીંયા ભરોટા ભરવા આવ્યો તમારા એમને, એટલે ઘા મળો કરવા સારો હોય તારે.
તો ભરોટા ભરવા જ ને. હેઠો બેહવાનું હોય ભાગ્યા ને હેઠો બેહવાનું હોય. બોલો ભાભો ક્યાં છે નાનજી બાબા?
ભાગ્યો નહીં, હજી મારી એટલે ભાગ એક મેં દીધેલો છે, એ હમણાં આવશે પછી તો ઘા મળો કરવા.
ક્યાં છે એ? બોલાવો એને, બોલાવો.
અને હાથી જેવો બેઠો તું તે હું જોઉં, તારે ન્યાય ઉપર કાંઈક વાત કરવી જોવે.
તમારો
વેચું ન ઉતરતો હતો જેને ઘા મેળ કરવા મારે કોણ તો લ્યો, કઈ મહેરબાની કરી હાથ ન કરતો, કાંઈ ઘા ન કરતો એમ કહું.
એ કોણ છો તું? હે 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 કોણ છો?
વાડીમાં
બાપાનો ભાગ્યો છો?
રાજો રાજો.
પાળીઓ પાડી જાય, વાડી મેં પથારો પાડી જાય હમણે.
હે, બાપાનો બોડીગાર્ડ છો?
નોખા પડો, નોખા પડો, નોખા પડો,
ઘા ન કરતો
બોડીગાર્ડ છો?
નોખા પડો, નોખા પડો, નોખા પડો,
તું, ઘા ન કરતો એમ કહું,
હે,
નોખા નોખા પડો, નોખા પડો,
પથારો પાડી જાય હમણે.
હેઠો બે.
નોખા. એ ભાઈ હેઠો બે, હેઠો બે ભાઈ, હેઠો બે,
હે,
ભાઈ એને કહી દો તો હમું ન બોલે.
હેઠો બે.
ઓળખે છો તું મને?
એ ભાઈ રાજો રાજો. હવે હાલો
તું મને ઓળખે, તું મને ઓળખે?
ઓળખે છો? હે, આમ જો,
બાધોમાં બાધોમાં.
ઘા કર્યો હું જોઈ લઉં તને સાડિયા જો તું.
આ તું જોઈ લેજે તમ તારે. આપણે બેહો બાબા,
હવે તમારે શું કરવાનું છે?
મારે હવે ઓલા ભાગ્યાને બોલાવો.
આપણે ઓલા નાના બાબાને બોલાવવાના, આપણે નાના બાબાને આને થોડો ઓળખવી. હાલે તું હેઠો બે.
તમને ક્યાં ભાગ આપ્યો ભાઈ? જેને ફાર્મે આપ્યું એને બોલાવો.
તો
આ તમારો નાનો ભાઈ છે
હા,
કે તમારો માણસ છે?
માણસ એ પણ નાના ભાઈ જેવો છે.
તો એ આપણે બી ભાઈ ભાઈ જેમ જેવું.
એમ ન હોય આપણે આવીને સીધો મને ખસકાવાનું ચાલુ કરી દીધું.
મને એમ કે હાલ છે, મારું બકત બકાડી દે એમ.
એમ થોડું બકે.
મને એમ કે મારું હાલ્યું જાય તો હું કાંઈ લુગડા બુગડા જોઈને એમ કે ના ના બરોબર છે એમ.
બાબાનો બોડીગાર્ડ છો હું. એ લાગ્યું જ તું પેલા મને એવું, પણ તું લુખેશ છો.
હવે સન દાદા
એ ભાઈ સરગતમાં કામ કરો છો?
લુકે હે
સરગતમાં મોતના ગોળામાં ગાડી લાગી એવી મને.
હા ગાડી એમાં સૌ એ મારું પોતાનું છે બધું.
ગાડી તમારી છે એમ ને? કેપેસિટી વાળા હશો એમ ને?
કેપેસિટી વાળા છો?
ભમરો ગાડી હો પણ આપણી.
ભમરો ગાડી, હા, ભમરો ગાડી.
દાદા, હવે તમારી વાડી જોવા જવાની છે, આ ક્યાં ઊંધી છે?
વાડી આપણી આમ નામ તે ઓલા આપણે સુધી ને અહીંથી આમ ઓલા સુધી.
બે તો તમે આવો મારી હારી, આ જનાવરને કયો આયા બેહે?
એ ભાઈ,
એ જનાવર નો કે
હોય તો પણ ભૂલ થઈ ગઈ, નહીં બોલો હવે કોઈ દી.
ના પાડીને
ઓય, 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 સાંભળો, બેહો બેહો. આપણે ઓલા ભાઈને પેલા બોલાવવાનો, એને આપીને નાના દાદાને એને બોલાવવાના પેલા, પછી આ ભાઈ એ વહીવટ કરે.
એમાં એવું છે, નાના દાદા આવતા હતા મારી હારી, પણ એ હમણાં થોડાક દી પેલા કૂતરાનો દાડો હતો ને, એના લાડવા ખાઈ ગયા, એને સડ્યો આફરો, એટલે એ આયા આવી એ ક્યાં નથી, મને એને મોકલ્યો હશે કે તું જોઈએ.
હા, દાડો કર્યો તો?
તો હા, કૂતરાનો દાડો કર્યો હતો ને, કૂતરાનો દાડો ખાઈ ગયા એ.
હા, સારો કર્યો કહેવાય.
એટલે દાદા વાડી દેખાડો મને.
હા, હવે નાના બાપા આવે પછી બોલાવીએ.
હા, એને બોલાવી અને આપણે બે જઈએ. આ પાડો ભલા આયા બે. હાલો.
પાછો બોલ, પાછો બોલ, હે હે પાછો બોલો, પાડો બોલો, હે બોલે બોલે બોલે.
હા, ન કરતો. હું નથી બોલ્યો કાંઈ. મેં ઓલા ડોહાને કીધું, ઓલા ભાભાને કીધું, ઓલા ડોહાને કીધું, મેં તમને નથી કીધું,
રાવજો રાવજો, નોખા પડો, નોખા પડો. બેહો અહીંયા બેહો.
મેં તમને નથી કીધું. હાલો દાદા, આપણે વાડી દેખાડો. હાલો.
નાનો બાપો આવશે ને ત્યારે થાય. અમે નાના બાપાને ઓળખીએ છીએ, તને નથી ઓળખતા.
ઘડીક
જા.
અમે તમને ના આપી ભાઈ, નાના બાપા.
ઓય, તું ન્યા ઊભો આયા આવીને એક તારા મારે માર ખાવાના હોય તારો વયો જા આવે ને આખો તાર ભાગ જોતો જાય, કઈ તું ઓલા ઘા કરે આ બધા.
નાખ ભાઈ બે વધારે.
એક આવી રીતે આમ હોય બધી કોઈ માર ખવડાવવાના.
મેં કીધું બે નાખે તો મારો ભાગ હોમ થઈ જાય ને.
તારે બધું જોતું લઈ લે. આ ડોહાના ગળા પર દબી દે, તારે આ બધું રે, તારે જોતું હોય તો.
એ એ
એવું કરું.
હા, મન નહીં કે ને તો ઠોકો ઠોકો તમે ઠોકો.
આ કોનો ડોહાનો બોડીગાર્ડ છો હો? ઓળખો છો તું મને?
તમે હું કઈ લુકે, અમે કઈ લુકે છે?
હે હે ઓળખે છો?
તાર બાજુ છે ભાઈ?
બાજુ છે તારે ડોહાનો ગ્લાબ તો દબો છે.
હા હા,
હાલ લે જા, હાલ હું જોઉં છું. હાલ
હાલ હાલ હાલ, મારી નાખી, બતાવી દે, બતાવી.
રાવજો રાવજો, મરી જાય, પોલીસ કેસ થાય ભાઈ, પોલીસ કેસ થઈ જાય, રાવજો.
હાલ હવે આપણે ઓલા લઈને આવીએ, નાના દાદા લઈને આવું અને બે પાંચ માણા લેતા આવું.
હા લઈને આય તારા નાના દાદાને, જા
નાના દાદા લેતા હો જાઓ.
ચાર પાંચ માણસ ગોતી ના વાત તાર ટાટિયા ભાંગી કાઢું.
હા તો
દસ જણા લઈને આય જા.
હવે છે ને આપણે ઓલા માણા પેલા ક્યાં છેલ્લા બંગાળની ખાડી બુરવા જાય ને ત્યાં ન લઈ જાવ. હાલ આયા લઈને હાલ તો.